રાજકોટ જિલ્લામાં કૃષિ મંત્રીના અધ્યક્ષ સ્થાને પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું. રાજકોટ જિલ્લામાં કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ધર્મેન્દ્રસિંહજી કોલેજ અને H N B Kotak Institute of Science ખાતે પંચોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના તત્કાલીન મંત્રી કનૈયાલાલ મુનશીએ પર્યાવરણની જાળવણીમાં વૃક્ષો અને વનોનું મહત્વ સમજીને આજથી પંચોતેર વર્ષ પહેલા વન મહોત્સવની ઉજવણીની શરૂઆત કરી હતી. આ વન મહોત્સવની ઉજવણીમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્ય કક્ષાના કાર્યક્રમથી લઈ અને હાલ આ મહોત્સવમાં તાલુકા, ગ્રામ્ય, નગરપાલિકા, મહાનગરપાલિકા કક્ષા સુધી લોકો સહભાગી બનતા થયા છે. ધાર્મિક અને પર્યટક સ્થળો પર સાંસ્કૃતિક વનો સ્થાપવાની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કરવામાં આવી, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આગળ ધપાવી રહ્યા છે. રાજકોટ વન વિભાગ દ્વારા સામાજિક વનીકરણ યોજના અંતર્ગત ત્રણસો ઓગણપચાસ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લામાં ઈશ્વરિયા પાર્ક તેમજ ગોંડલના જામવાડી ખાતે બે વન કવચ તૈયાર કરવામાં આવ્યા છે. વિભાગ દ્વારા જિલ્લામાં વૃક્ષારોપણ અંગે સારી કામગીરી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વન વિભાગની ડીસીપી નર્સરી યોજના હેઠળના ત્રણ લાભાર્થીઓને ચેક અર્પણ કરી વન વિભાગની વિવિધ યોજના હેઠળ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વન કર્મીઓને પ્રશસ્તિપત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે કોટક સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના રંગોળી, પોસ્ટર મેકિંગ, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષ રથને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું.
રાજકોટ જિલ્લાના જિલ્લા કક્ષાના પિચોતેરમાં વન મહોત્સવના ઉજવણીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ હતો. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના દેશવાસીઓને એક હાકલ કરી છે કે એક પેડ મા કે નામ પર, માના નામ ઉપર પ્રત્યેક ભારતવાસીએ એક વૃક્ષ વાવવું અને એનું ઉછેરવું. આ પ્રવૃત્તિ જ્યારથી કનૈયાલાલ જોશી મુનશીજી જ્યારથી ભારત સરકારના વનમંત્રી હતા, ઓગણીસો પચાસમાં તેણે આણંદ ખાતે વન મહોત્સવની શરૂઆત કરી હતી.
મુનશી.
એને આજે પિચોતેર વર્ષ થયા છે અને આ પિચોતેર વર્ષથી દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવીએ છીએ. આ કાર્યક્રમ દરમિયાન આ પ્રવૃત્તિમાં ભાગ લેતા, સારું કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ અને પ્રજાજનોને આપણે સન્માનીએ છીએ, વૃક્ષારોપણ કરીએ છીએ. વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય, એનો ઉછેર થાય, એના માટેની પ્રવૃત્તિ પણ કરીએ છીએ. ચાલુ વર્ષે રાજ્યમાં સત્તર કરોડ વૃક્ષો વાવવાનો આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સંકલ્પ કર્યો છે અને ગઈ તારીખ આઠમીના રોજ તેણે રાજ્ય કક્ષાનો વન મહોત્સવ કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે હર્ષદ માતાજીના મંદિરના પટાંગણમાં વૃક્ષનું વાવેતર કરી અને ઉજવો અને સંકલ્પ કર્યો છે કે ગુજરાતને આપણે હરિયાળું બનાવવું છે, વધુ વધુ વૃક્ષો વાવવા છે. અને વૃક્ષનું જે મહત્ત્વ છે એ તો આપ બધા જાણો છો કે આપણને પ્રાણવાયુ આપે છે, ફળ આપે છે, બળતણ માટે લાકડું આપે છે, આરોગ્ય માટે ઔષધિ આપે છે. બાળકના જન્મથી લઈ અને માણસના મૃત્યુ સુધી વૃક્ષ આપણું જીવનભરનું સાથી રહે છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડને શોષી અને આપણને ઓક્સિજન આપે છે. એટલે જીવવા માટે ખૂબ મહત્ત્વની ભૂમિકા માણસ માટે વૃક્ષ છે અને આ વૃક્ષનું મહત્ત્વ સમજી અને વધુમાં વધુ આપણે વૃક્ષો વાવીએ અને ઉછેરીએ એવી આજના દિવસે મારે મારી સૌને વિનંતી છે.